નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ પરથી ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, આજના સેશનમાં એક નવા પ્રશ્ન સાથે તમને ઉત્તરની સમજૂતી મારે તમને આપવાની છે અને આજનો જે પ્રશ્ન જે છે એ મારે તમને સમજાવવો છે અહેવાલ લેખનનો. આપ સૌ સારી રીતે જાણો છો અહેવાલ લેખન એટલે શું, અહેવાલ લેખન લખતી વખતે આપણે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી, આ દરેક બાબતોથી આપ વિદિત છો. પણ સામાન્ય શબ્દોમાં મારે કહેવું છે તો એમ કહી શકું કે જ્યારે તમે અહેવાલ લેખન લખો છો તો અહેવાલની વ્યાખ્યા શું, એટલે કે એમ કહી શકાય કે અતીતમાં બનેલી જે ઘટના જે છે એને તમે વર્તમાનમાં રજૂઆત કરો છો એ તમારો અહેવાલ થયો. અગાઉના વિડીયોઝમાં મેં અહેવાલ લેખનના અમુક વિડીયોઝ તમને આપેલા છે, મેં અહેવાલ લેખન કેવી રીતે લખી શકાય શું નહીં તેની ખૂબ જ ઝીણવટભરી મેં ચર્ચા કરી છે. એટલે આજના લેક્ચરમાં બહુ ઝીણવટભરી ચર્ચા ન કરતા જે પ્રશ્ન જે છે અને તેનો ઉત્તર જે છે એની મિત્રો હું તમને સમજૂતી આપું છું. મિત્રો, આ ચેનલને આપના મિત્રો સુધી શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો, લાઇક્સ કરજો અને આપનો પ્રતિભાવ પણ તમે જણાવી શકો છો. આપ સૌનું પુનઃ હાર્દિક સ્વાગત સાથે એક નવા પ્રશ્નની આપણે ત્યાં સમજૂતી મેળવીએ. અહેવાલ લેખન પ્રશ્ન આ રીતે છે કે તમે એનસીસીમાં જોડાયા છો, ઘણા વિદ્યાર્થીઓને પરિચિત છે જ. આ ભાગરૂપે તમે નવી દિલ્હી ખાતે યોજાયેલ ગણતંત્ર દિવસની પરેડમાં તમારી પસંદગી થઈ છે. આ અનુભવ વિશેનો અહેવાલ આશરે બસો શબ્દોમાં લખો. કોઈ પણ પ્રશ્નનો ઉત્તર તમે લખો છો મિત્રો, તો પ્રશ્નમાં શું કહેવાને માટે માંગે છે એને તમે યોગ્ય રીતે સમજો. યોગ્ય રીતે સમજવાનું કારણ એટલું છે કે ઘણીવાર આપણે અયોગ્ય સમજીએ અને તેનો ઉત્તર લખીએ છીએ તો ઉત્તર પણ આપણો અયોગ્ય આવતો હોય છે. આવા કેટલાક કિસ્સા બનેલા છે કે જે વિદ્યાર્થીઓ કોઈ ક્લાસીસની એક્ઝામ આપતા હોય અને એનો પેપર આપણે ચેક કરતા હોય ત્યારે પ્રશ્ન પૂછેલો હોય શું અને વિદ્યાર્થી લખે શું. માટે હું તમને કહું છું કે આ ધ્યાનમાં રાખવું. ઘણા વિદ્યાર્થીઓ મેઇન્સ આપ્યા પછી ઉત્તરવાહિની મંગાવતા હોય છે અને બતાવતા હોય છે કે આમાં શું ભૂલ છે, ત્યારે પણ ખ્યાલ પડતો હોય છે કે પ્રશ્નમાં જે પૂછેલું છે તેના કરતા આપનો ઉત્તર અયોગ્ય છે. આ બાબતને તમે ધ્યાનમાં રાખજો. અહીંયા પ્રશ્નમાં કહેવાને માટે માગે છે કે તમે એનસીસીમાં જોડાયેલા છો અને તમારું નસીબ જાગ્યું છે, મારા શબ્દોમાં કહું છું કે તમને નવી દિલ્હી ખાતે તમને પરેડમાં તમને સામેલ કરેલા છે. આવા ન્યૂઝ તમે ક્યાંક વાંચ્યા હશો કે અમદાવાદની ફલાણી ફલાણી એનસીસી સંસ્થામાંથી આટલા યુવકોને પસંદ કરવામાં આવ્યા, જે નવી દિલ્હી પરેડ ખાતે એને પસંદ કરવામાં આવેલા છે. તો આ એનસીસીમાં તમે જોડાયેલા છો અને તમને પરેડમાં તમને સામેલ કર્યા છે, તમને કેવો અનુભવ થયો?
એ અનુભવને તમારે લખવાનો છે આશરે બસો શબ્દોમાં. શબ્દ આપેલો છે આશરે બસો શબ્દ. બસો ના બદલે બસો દસ થાય તો પણ વાંધો નથી, બસો ના બદલે એકસો એસી થાય તો પણ વાંધો નથી. કોઈ શબ્દો ગણવા માટે બેસતું નથી, પણ એક એવરેજ બાંધી અને આપણે તેને જે પ્રશ્ન લખી રહ્યા છીએ અને એના ઉત્તરને આપણે યોગ્ય ન્યાય આપવાનો છે. તો સમજીએ આપણે, સૌથી પહેલા જે પ્રશ્ન જે છે એના અનુસંધાનમાં હું જ્યારે ઉત્તર લખવાનો શુભારંભ કરીશ ત્યારે શીર્ષક આપીશ. શીર્ષક છે અવિસ્મરણીય ક્ષણો. આ જે ચિહ્ન જે છે એને ગુરુવિરામ કહેવામાં આવે. અવિસ્મરણીય ક્ષણો એનસીસી પરેડ. અવિસ્મરણીય એટલે ક્યારેય ભૂલી ન શકાય એવી ક્ષણો છે. કઈ ક્ષણો છે? એનસીસી પરેડની. તો મિત્રો આવું તમે ધારદાર એક શીર્ષક તમે આપો. આપણે આ રીતે નથી લખવાનું કે એનસીસી પરેડનો અહેવાલ, એવું ન લખાય. તમે શીર્ષક યોગ્ય રીતે તમે આપો. અવિસ્મરણીય ક્ષણો એનસીસી પરેડ, અંડરલાઈન જ કરવાની છે. અહીંયા તમારે ડબલ અવતરણ ચિહ્ન, સિંગલ અવતરણ ચિહ્ન, આમાંથી કોઈ પણ પ્રકારના આવા ચિહ્નો તમારે કરવાના નથી. માત્ર ને માત્ર તમે અંડરલાઈન કરો. ઘણા વિદ્યાર્થીઓ ડબલ અવતરણ ચિહ્ન, સિંગલ અવતરણ ચિહ્ન કરતા હોય છે, ઘણા બ્રેકેટ કરતા હોય છે. એવું કંઈ કરવાની જરૂર નથી. માત્ર ને માત્ર તમારે અંડરલાઈન કરવાની છે. આ જ અંડરલાઈન તમારી હેલ્પલાઇન છે. એટલે મહેરબાની કરીને કોઈ પણ જાતનો તમે અવતરણ ચિહ્ન તમે કરતા નહીં. શીર્ષક આપી દીધું. શીર્ષક સૌથી પહેલા તમારે શીર્ષક આપવાનું કામ કરવાનું છે. ત્યાર પછી સ્થળ લખો, જમણી બાજુ સ્થળ ગાંધીનગર અને તારીખ ગાંધીનગર પછી કોમા, તમે કોઈ પણ તમે સ્થળ તમે ત્યાં લખી શકો. તમે તારીખ લખો છો તો પરીક્ષા જે દિવસે તમે આપી રહ્યા છો એ દિવસની તમે તારીખ ન લખતા અગાઉની તારીખ તમારે લખવાની રહેશે. માનો કે હું એમ કહું તો કે આજે અઠ્યાવીસ તારીખ થઈ તો હું અઠ્યાવીસમી તારીખ નથી લખવાનું, તો એના બદલે પચીસ લખીશ, વીસ લખીશ, જે મારે લખીશ એ લખીશ. તો એમ લખીશ કે પચીસ ત્રણ બે હજાર પચીસ. મહિનો યથાવત રાખવાનો છે. પછી પચીસના બદલે ત્રીજા મહિનાના બદલે ચોથો મહિનો, પાંચમો મહિનો એવું ના આવે. ત્રીજો મહિનો ચાલતો હોય તો ત્રીજા મહિનાની પહેલાની તમે તારીખ લખી શકો. તમે ત્રીજા મહિનાના બદલે ચોથા મહિનાની તારીખ, પાંચમા મહિનાની તારીખ ન લખાય. એટલે ભવિષ્યમાં આ વસ્તુને તમારે લખવાની નથી. જે કઈ ઘટના જે અતીતમાં બનેલી જે ઘટના જે છે એને તમે વર્તમાનમાં રજૂઆત કરો છો, તમારો અહેવાલ લેખક છે. માત્ર આટલું ધ્યાનમાં રાખો, તમે પરીક્ષામાં જે દિવસે આ આપી રહ્યા છો એની તારીખ ન લખતા અગાઉની તારીખ તમે લખજો. શીર્ષક, સ્થળ, અહીંયા કોમા આવે અને તારીખ. હવે આ પ્રશ્નનો ઉત્તર લખતી વખતે દોસ્તો મેં તેને ત્રણ ભાગમાં એને વહેંચેલો છે. પહેલો જે ભાગ જે છે પ્રસ્તાવના છે, બીજો જે ભાગ જે છે મધ્ય ભાગ છે અને ત્રીજો ભાગ જે છે સમાપન. હું ઓલવેઝ એસે લખું કે ગમે તે લખું, દરેકને ત્રણ ભાગમાં વહેંચું છું. એ જુદી જુદી રીતે આમ કરો તેમ કરો એ બધું ફાવતું નથી. આ પ્રશ્ન લખવાની એકદમ સચોટ અને સરળ પદ્ધતિ છે. પ્રસ્તાવના એટલે શું એ પણ તમને કહી દઉં કે દોસ્તો, પ્રસ્તાવનાનો અર્થ એ બને છે કે તમે જે કંઈ પ્રશ્નનો ઉત્તર લખી રહ્યા છો એનો તમે પરિચય કરાવવાની માટે માંગો છો. આમાં એ પરિચયનો એક ભાગ એટલે તમારો ઇન્ટ્રો થયો, એ પરિચયનો એક ભાવ એટલે તમારી ભૂમિકા થઈ, એ પરિચયનો એક ભાગ એટલે તમારી પ્રસ્તાવના ત્યાં આગળ થઈ. તો પહેલો મુદ્દો પ્રસ્તાવનાનો છે. પણ જ્યારે તમે ઉત્તર લખો છો ત્યારે પ્રસ્તાવના, મધ્ય ભાગ, સમાપન એવું કંઈ તમારે લખવાનું હોતું નથી. માત્ર ને માત્ર તમારે પેરેગ્રાફ જ પાડવાનો છે. જ્યારે તમે પેરેગ્રાફ પાડો છો ત્યારે સ્ટાર કરવાનું, આવી નિશાની કરવાની, આવું કંઈ પણ જાતનું ચિત્ર વિચિત્ર લાગે એવું કોઈ પણ જાતની તમે પ્રવૃત્તિ કરતા નહીં. માત્ર ને માત્ર થોડો સ્પેસ આપી અને તમારે પેરેગ્રાફ પાડવાનો રહેશે. જો ઇન્ટ્રો એટલે કે પ્રસ્તાવના એટલે કે ભૂમિકા, એનો શુભારંભ કઈ રીતે કર્યો છે એ મારા વિચારોના આધારે તમને જણાવું છું. આઝાદ દિન તથા ગણતંત્ર દિન ભારત દેશના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરોથી તારીખની તવારીખ બને છે. તારીખની તવારીખ એટલે એ જે દિવસ જે ઘટના બની છે, તારીખની તવારીખ, ભૂતકાળમાં બનેલી ઘટના અમર થઈ ગઈ છે, સુવર્ણ અક્ષરોથી અંકિત થયેલી છે, એને તારીખની તવારીખ કહેવામાં આવે. આપણો દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે આઝાદ થયો તો તારીખની તવારીખ કહેવામાં આવે. પણ આપણી જે જન્મ તારીખ હોય તારીખની તવારીખ ન કહેવાય. હા, એને તારીખની તવારીખ ન કહેવાય. જે ઘટના બની છે એને તારીખની તવારીખ કહેવામાં આવતી હોય છે. એટલે આવા શબ્દોનો તમે ઉપયોગ કરી શકો છો. તારીખની તવારીખ બન્યા છે. આ રાષ્ટ્રીય પર્વોની દેશમાં ખૂબ જ ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. પૂરા ભારત દેશમાં આ રાષ્ટ્રીય પર્વની ખૂબ ધામધૂમપૂર્વક તેની ઉજવણી કરવામાં આવતી હોય છે. તેમાંય નવી દિલ્હી ખાતે લાલ કિલ્લાની મૂક સાક્ષીમાં, સજીવર ઉપર અલંકાર છે, મૂક સાક્ષીમાં યોજાતા વિવિધ કાર્યક્રમો આજીવન ભૂલી શકાતા નથી. એટલે ત્યાં જે કંઈ તમે ભાગ લીધેલો હોય, આપણા ગુજરાતના ટેબ્લો ત્યાં પ્રદર્શિત કરવામાં આવતા હોય છે, તો ગુજરાતના કોઈ ખૂણામાંથી બેસીને આપણા રાજ્યનો ટેબ્લો જોતા હોય ત્યારે આપણને આનંદ થાય, હા અમારા ગુજરાત રાજ્યનો ટેબ્લો છે, પ્રથમ નંબર વિજેતા એનો આવેલો છે. તો એ આપણને એ પ્રકારનો આનંદની અનુભૂતિ કરાવતા હોય છે. માટે આ વાક્ય વિચારીને આ રીતે લખેલું છે કે તેમાંય નવી દિલ્હી ખાતે લાલ કિલ્લાની મૂક સાક્ષીમાં યોજાતા વિવિધ કાર્યક્રમો આજીવન ભૂલી શકાતા નથી, જીવન સુધી ક્યારેય ભૂલી શકાતા હોતા નથી. આ પ્રસ્તાવના થઈ. તમને એવું લાગે કે આમાં ક્યાં લખે છે, લખ્યું છે કે હું એનસીસીમાં જોડાયો, આ એ પ્રસ્તાવના એમાં લખવાની ત્યાં આગળ જરૂર નથી. હવે મધ્ય ભાગ જે છે, મધ્ય ભાગમાં આપણે તેનું ત્યાં વિવરણ કરીશું. તો આ પંક્તિમાં જે બતાવે છે કે જે કંઈ કાર્યક્રમો યોજાયા છે, કેટલા આપણને યાદ રહી ગયેલા છે, ક્યાંક આપણું નસીબ જાગે ત્યાં ભાગ લીધેલો હોય કોઈ એવા પ્રોગ્રામની અંદર તો આપણને યાદગાર બની જતો હોય છે. અને આપણે બીજાને પણ વટથી કહેતા હોઈએ છીએ, આ પરેડમાં તો હું હતો, આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં હું હતો, આ ટેબ્લો બનાવ્યો એમાં પણ મારો અંશતઃ ફાળો છે, આ બધું આપણે ત્યાં કહી શકતા હોઈએ છીએ. હવે બીજો મુદ્દો જે છે મિત્રો એ મધ્ય ભાગ છે. તો મધ્ય ભાગની અંદર આપણે એ બધું લખીશું, કેવી રીતે ત્યાં ગયા, કેવી તાલીમ આપવામાં આવી, તમને કેવો અનુભવ થયો, આ દરેક બાબતને આપણે ત્યાં મધ્ય ભાગમાં લખીશું. તો શુભારંભ કરીએ. આવી જ એક અવિસ્મરણીય ઘટના, અવિસ્મરણીય અર્થ બને ક્યારે ભૂલી ન શકાય તે, આવી જ એક અવિસ્મરણીય ઘટના તાજેતરમાં જ મારા જીવનમાં યાદગાર બનીને રહી છે. બે વખત શબ્દ છે અવિસ્મરણીય અને યાદગાર. અવિસ્મરણીયનો અર્થ બને છે કે ક્યારે ભૂલી ન શકાય તે બાબત યાદગાર બનીને રહી છે. મને એનસીસી પ્રત્યે બાળપણથી જ ખૂબ જ લગાવ હતો, એક પ્રેમ હતો કે મોટો થઈને આમાં જોડાઈશ, આમાં જોડાઈશ અને પરોક્ષ રીતે પણ દેશની સેવામાં કંઈક યોગદાન આપીશ. ખૂબ લગાવ હતો. એ લગાવથી હું એનસીસીમાં જોડાયો. નિયમિત પરેડ સાથે યોગ્ય તાલીમથી મારા જીવનમાં ખૂબ પરિવર્તન આવ્યું. તમે મિલિટરીમાં જોડાઓ, એનસીસીમાં જોડાઓ તો શિસ્ત હોય છે અને એ વ્યક્તિ જ્યારે એમાં ઉત્પન્ન બની જતો હોય છે ત્યારે તેના ગુણોમાં આંતરિક પરિવર્તન જોવા માટે મળતું હોય છે. નિયમિત પરેડ અને યોગ્ય તાલીમથી મારા જીવનમાં ખૂબ પરિવર્તન આવ્યું. હું એનસીસીના નવમી કેડેટ્સમાં હતો. તમે જે ફાવે તમે ત્યાં આગળ લખી શકો છો. આ કેડેટ્સમાંથી મારી પસંદગી કરવામાં આવી. જે ટુકડી જે છે ટુકડીમાંથી તમારી પસંદગી થયેલી છે અને તમે ત્યાં ગયા, આખી ટુકડીને નથી બોલાવી. એ ટુકડીમાંથી ત્રણ ચાર ત્રણ ચાર કેડેટ્સને લીધેલા હશે, સભ્યોને લીધા હશે, પણ એમાંના તમે એક છો તો તમને કેવો અનુભવ થયો લખવાનું છે. આખી ટુકડીને ઇન્વોલ્વ કરી હોય તો થોડી વાક્ય રચના બદલાઈ જતી હોય, પણ એ ટુકડીમાંથી તમે છો અને તમે ત્યાં ગયા છો, તમને કેવો અનુભવ થયેલો છે એ બાબતને આપણે ત્યાં લખવાની રહેશે. પસંદગી કરવામાં આવી જે મારા માટે નવી દિલ્હી ખાતે યોજાયેલ ગણતંત્ર દિનની ઉજવણી પર પરેડમાં ભાગ લેવાનો સુવર્ણ અવસર હતો. કહેવામાં આવ્યું કે તમારી પસંદગી નવી દિલ્હી ખાતે પરેડ માટે યોજા પરેડ માટે તમને પસંદગી કરવામાં આવી છે ત્યારે કેવો આનંદ થતો હોય. આપણે પરીક્ષાનું પરિણામ આવે અને ખ્યાલ પડે કે આપણી પસંદગી થઈ ગઈ છે, સફળ થયેલા છે, તો કેવો આનંદોત્સવ ઉજવાતો છે હૃદયની અંદર, એવો અહીંયા પણ આનંદોત્સવ થયો. પરેડમાં સામેલ થવાનો મારો અનુપમ અનુભવ હતો. એટલે હજુ પરેડની અંદર વિદ્યાર્થીનું નામ આવી ગયું, તમારું નામ આવી ગયેલું છે, તમને પરેડ માટે લઈ જવાના છે, પણ અનુભવ કે અનુપમ એટલે જેની કોઈ ઉપમા આપી ન શકે તેવો અનુભવ હતો, જેણે મારામાં દેશભક્તિની ભાવના તથા જુસ્સાને વધારે પ્રબળ બનાવી. એમ લાગ્યું કે એનસીસી નું તો સ્ટુડન્ટ્સ તો છું જ, પણ જ્યારે સામેલ કરવામાં આવે દિલ્હીમાં પરેડ ખાતે ત્યારે તો દેશ પ્રેમ જાગ્યો, જુસ્સો જાગ્યો, દેશભક્તિની ભાવના અને જુસ્સાને વધુ પ્રબળ બનાવ્યો. જો આ તમને કેવો અનુભૂતિ થઈ છે એનું અનુભવ, એનું વિવરણ મેં કર્યું છે. હું એનસીસીની પરેડમાં જોડાયો છું દિલ્હી ખાતે, મને કેવો અનુભવ હતો એ લખવાનું છે. તો આપણે આવા વાક્યોથી તમે લખો તો જે ઉત્તર જે છે એ આપણને લાગે કે વાક્યો જે છે એ ખરેખર બહુ જ અદ્ભુત આપણે તેની શૈલી ત્યાં વાપરી છે. એટલે આમાં ઘણા વિદ્યાર્થીઓ અહેવાલ લખતા હોય ને એટલે વાર્તા લખતા હોય ને એવું લખે, અમે બસ દ્વારા ત્યાં પહોંચ્યા ને રેલવે સ્ટેશન પર ઉતર્યા ને રેલવેમાંથી રેલવે સ્ટેશન પર ઉતર્યા ને થોડા ફ્રેશ થઈને અમે આગળ ગયા ને અમારો ઉતારો ત્યાં આપેલા, વાર્તા લખતા એવું લખે. તો એમ એમ કરતા કરતા પાનું ભરાઈ જાય, પછી વિચાર કરે કે મારે લખવું શું હવે. એ એ બધી વાહિયાત બાબતો કહેવાય, એ બધું લખવાનું ના હોય. અહીંયા કોઈ વાર્તા કરવાની નથી, ઓછા શબ્દોમાં ઘણું બધું તમારે કહી દેવાનું છે. તો એ રીતે તમારે રજૂઆત કરવાનું છે. તમે પાના ભરો અને તમને માર્ક મળે એવું હોતું નથી. તમે જે વસ્તુ જે છે કેટલી આપેલી છે તે, તમે ચોવીસ કેરેટનું સોનું ખરીદો, અઢાર કેરેટનું ખરીદો કે બગસરાના દાગીના ખરીદો, એમાં કેવું મૂલ્યમાં પરિવર્તન હોય છે, એ આ પણ બાબત એવી છે. એટલે દરેક જે પીળી ધાતુ હોય એ કે સોનું બનતી હોતી નથી. એટલે આપણે પાને પાના ભર્યા હોય ને આપણને દસમાંથી આઠ માર્ક મળે એવું પણ હોતું નથી. એટલે કન્ટેન્ટ આપણી પાસે બહુ મહત્વની બાબત છે. યોગ્ય વાક્ય રચના, યોગ્ય સારા શબ્દો, રૂઢિપ્રયોગ છે, કોઈ કહેવત આપણે જાણતા હોય, એ બધું તમે એમાં પીરસી શકો છો. હજી મધ્ય ભાગ ચાલુ છે. પરેડમાં ભાગ લેવા માટે હું નવી દિલ્હી પહોંચ્યો, જ્યાં અમને સઘન તાલીમ આપવામાં આવી. સઘન તાલીમ આપવામાં આવી, જોરદાર તાલીમ આપવા, ખૂબ પ્રેક્ટિસ કરવી પડી. જેમાં હવે એ તાલીમમાં શું હતું? જેમાં માર્ચિંગ, શસ્ત્રોની તાલીમ, એની સાથે પરેડના નિયમોનો પણ સમાવેશ થતો હતો. અમે સૌએ રાત દિવસ એક કરીને, આ રૂઢિપ્રયોગ છે, રાત દિવસ એક કરો એટલે સખત પ્રયાસ કરો, પ્રયત્ન કરો, પરિશ્રમ કરો. અમે સૌએ રાત દિવસ એક કરીને આ તાલીમ પૂર્ણ કરી. આ પરિશ્રમ, પરિશ્રમનો અર્થ એવો બને છે, ઘણા લોકો મહેનત અને પરિશ્રમને એક જ શબ્દ ગણે છે, પણ બંનેમાં ફેર છે. શારીરિક અને માનસિક આ મહેનત, બંને મહેનત ભેગી થાય એટલે પરિશ્રમ થાય. એટલે મહેનત શબ્દના બદલે પરિશ્રમ શબ્દનો ઉપયોગ કરવો સારો રહે છે. આ પરિશ્રમ થકી અમે સૌ શ્રેષ્ઠ પ્રદર્શન માટે તૈયાર હતા. આ બધી તૈયારી કરી દીધી અને હવે હવે અમારે ત્યાં પ્રેક્ટિસ કરવાની હતી. પરેડના દિવસે હું વહેલી સવારથી જ ઘણો ઉત્સુક હતો. હવે એ દિવસ આવી ગયો. ઉત્સુક એટલે આતુર હતો.
એનસીસીની વર્દી પહેરી, વર્દી શબ્દ આવે, વર્ધી શબ્દ ના આવે. ઘણા વર્ધી લખે છે, વર્દી અને વર્ધીમાં ફેર છે. આ શબ્દ ના આવે, આ શબ્દ આવે, વર્દી. એનસીસીની વર્દી પહેરી અમે સૌ પરેડ મેદાન પર એકઠા થયા, જ્યાંથી પરેડનો શુભારંભ કરવાનો હતો. એને અને જે પ્રારંભ જે છે એ સ્થળે ભેગા થયા. ત્યાં અન્ય એનસીસી કેડેટ સાથે જોડાવાની પણ અમને અમૂલ્ય તક મળી. બીજા પણ આવ્યા હતા એનસીસીના કેટલા કેડેટ્સ, એની સાથે અમે જોડાયા. હવે લાલ કિલ્લાની મૂક સાક્ષીમાં નવી દિલ્હીના કર્તવ્ય પથ પર પરેડ કરવાની ઉત્કંઠા જાગી. હવે તો સમય આવી ગયેલો છે એ કર્તવ્ય પથ પર પરેડ કરવાનો. ઉત્કંઠા એટલે જિજ્ઞાસા, આતુરતા, તાલાવેલી જાગી. ક્યારે અમારો નંબર આવે, ક્યારે અમારી પરેડનો શુભારંભ થાય, ક્યારે અમને પ્રોત્સાહન મળે, એટલે ઉત્કંઠા જાગી. આખરે કોમા આવે, તે સમય નજીક આવી ગયો. અમારી ટુકડીએ કર્તવ્ય પથ પર, આ જે પથ જે છે નામ કર્તવ્ય પથ છે. નવી દિલ્હી જે લાલ કિલ્લાનું જે આખું પદ જે છે, જે સાંસ્કૃતિક કાર્યક્રમ અને પરેડ બધી યોજાતી હોય છે, પથનું નામ છે કર્તવ્ય પથ છે. એના વિશે સવિશેષ માહિતી આપણી પાસે હોવી જરૂરી છે. એટલે એવું ન લાગે કે માર્ગ પર ના, એવું નહીં, કર્તવ્ય પથ નામ લખવું તમારે. કર્તવ્ય પથ પર ફ્લેગ માર્ચનો પ્રારંભ કર્યો, માર્ચનો શુભારંભ થઈ ગયો. વિવિધ કમાન્ડ તથા શૌર્યજનક સંગીતની સુરાવલીએ અમારા દેશ પ્રેમના જુસ્સામાં વધારો કરી દીધો. અનુભવ કેવો થયેલો છે બતાવે છે. ત્યાં કમાન્ડ પણ આપવામાં આવતા હતા અને જે સંગીતની સુરાવલીઓ જે હતી એ પણ એના કારણે દેશભક્તિના ગીતો વાગતા હતા. એના કારણે અમારા હૃદયમાં જિજ્ઞાસા, જુસ્સો, દેશ પ્રેમ પ્રત્યે દેશ પ્રેમ વધી ગયો, જુસ્સો આવ્યો મારા મનમાં. જુસ્સો અને ગુસ્સો આ બંને શબ્દોમાં ઘણો ફેર છે, એટલે જુસ્સો લખાય. વિવિધ કમાન્ડ તથા શૌર્યજનક સંગીતની સુરાવલીએ અમારા દેશપ્રેમના જુસ્સામાં વધારો કરી દીધો. વંદે માતરમ, ભારત માતા કી જય તથા દેશભક્તિના વિવિધ નારાએ અમારી ટુકડીના દરેક જવાનને દેશપ્રેમના રંગે રંગી લીધા. જો દરેક પછી એક વચન સંજ્ઞા આવે, આપણે આ ભૂલ કરીએ છીએ વાક્ય રચનામાં, એવું આપણે લખીએ છીએ દરેક જવાનોને, દરેક પ્રત્યેક એક એક પછીની સંજ્ઞા એક વચનમાં જ આવે. વાક્ય શુદ્ધિકરણનો તમને નિયમ બતાવી રહ્યો છું. દરેક જવાનને, દરેક વિદ્યાર્થીને, પ્રત્યેક વિદ્યાર્થીને, દરેક જવાનને દેશપ્રેમના રંગે રંગી લીધા. વાતાવરણ એવું હતું કે દરેક એનસીસીના જે કેડેટ્સ હતા બધાને દેશપ્રેમના રંગે રંગાઈ ગયા. તું રંગાઈ જાય ને રંગમાં બધા રંગાઈ ગયા, આખી ટુકડી. નવી દિલ્હીના કર્તવ્ય પથ પર અદ્ભુત પરેડ યોજાઈ. અમારી જે પરેડ હતી અમારી અદ્ભુત એક પરેડ અમારી હતી, જે અદ્ભુત, આમ એને એવું કે ગૌરવવંતી શબ્દ કહી શકાય કે જ્યારે ન ભૂતો ન ભવિષ્યતિ, અદ્ભુત શ્રેષ્ઠ અમારી પરેડ યોજાઈ. આ પરેડમાં શિસ્ત, દેશપ્રેમ તથા શૌર્યથી ભરપૂર પ્રસંગનો ત્રિવેણી સંગમ જોવા માટે મળ્યો. આર્મી જ્યારે પરેડ કરતા હતા તેની સાથે સાથે આપણને અહેસાસ થયો કયો છે, શિસ્ત, દેશપ્રેમ અને શૌર્ય નો ત્રિવેણી સંગમ જોવા માટે મળ્યો. ગંતવ્ય સ્થળ પર આ પરેડની આદરપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી. હવે પરેડ પૂર્ણ થઈ ગઈ, પ્રારંભ અને અંત, તો એ તમે આ વાક્યનો ઉપયોગ તમે કરી શકો. ગંતવ્ય સ્થળ એટલે અમારું જે નક્કી કરેલું સ્થળ હતું ત્યાં સુધી અમે ત્યાં પહોંચી ગયા, પછી પરેડનું વિસર્જન થયું. પણ તમે આવું વાક્ય ન લખાય, અંતે અમે અમારી પરેડ પૂર્ણ થઈ અને અમે બધા છૂટા પડ્યા, વિદાય લીધી, એવું નહીં. ગંતવ્ય સ્થળ અહીં એટલે કે પરેડને જ્યાં પૂર્ણ કરવાની છે એ જગા એને ગંતવ્ય સ્થળે આપણે આપી શકાય. નક્કી કરેલી જગ્યાએ પહોંચ્યો એને ગંતવ્ય સ્થળ. એટલે આ વાક્યનો ઉપયોગ શ્રેષ્ઠ રહેશે. આખરે અમે અમારે મુકામે પહોંચ્યા, અમારી પરેડ પૂર્ણ થઈ, એવું નહીં. આવા વાક્યનો ઉપયોગ કરો. અમુક તમારા વાક્યો ગોખી જ નાખવાના, આવું પૂછાય એટલે આવું લખી જ નાખવાનું, આ પૂછાય એટલે લખી જ નાખવાનું. અમુક શબ્દોને, અમુક વાક્યોને આપણે મગજમાં ઉતારી જ લેવાના કે આ પૂછાય એટલે લખી જ નાખવું, આવું પૂછાય એટલે લખી જ નાખવું. ગંતવ્ય સ્થળ પર આ પરેડની આદરપૂર્વક પૂર્ણાહુતિ કરવામાં આવી. અહીંયા જે પરેડ હતી એ પૂર્ણ થઈ ગઈ, કેવો અનુભવ હતો એ પણ આપણે લખી નાખ્યું. હવે આપણે સમાપનમાં જોઈશું. તો સમાપન જ્યારે દોસ્તો તમે લખો છો ત્યારે એક બે વાક્યમાં મધ્ય ભાગના થોડા એડ કરવા હોય તો આપણે કરી શકીએ. આ પરેડમાં ભાગ લેવાનો મારો રોમાંચ અદ્ભુત હતો. રોમાંચ એટલે રૂવાડા ઉભા કરી નાખે તેવી. આપણે ખાલી એર શો યોજાતો હોય છે ને જે ફાઇટર પ્લેન બધા ઉડતા હોય તો આપણા મનમાં ભલે જોડાવાની, લશ્કરમાં જોડાવાની ઈચ્છા ન હોય છતાં પણ કેવો જુસ્સો આવી જતો હતો, રોમાંચ ઉભો કરી દેતો છે. હા, એટલે પછી આપણે વિચારીએ કે ભવિષ્યમાં લશ્કરમાં જોડાઈશ, અગ્નિવીરમાં જોડાઈશ, આ બધું વિચારતા હોય છે. રોમાંચ અદ્ભુત હતો. અને એ કર્તવ્ય પથ પર રહીને જે ફ્લેગ માર્ચ કરતો હોય એ તો આખું વાતાવરણ જે છે એ ખૂબ જ જોરદાર હોય છે. મને લાગ્યું કે હું દેશની સેવામાં અંશત, અંશત એટલે થોડોક અંશ, થોડોક ભાગ, હિસ્સો, અંશત યોગદાન આપી રહ્યો છું. મનમાં વિચાર આવ્યો કે હું કંઈક દેશને માટે કંઈક અર્પણ કરી રહ્યો છું. મને અન્ય કેડેટ સાથે મળવાની તથા કામ કરવા મળેલી તકે મારામાં આત્મવિશ્વાસ પણ વધાર્યો, આત્મવિશ્વાસ વધી ગયો મારામાં. હું મારા માતા પિતા સાથે એનસીસીના ઉચ્ચ અધિકારીઓનો પણ આભાર માનું છું. કેમ આભાર માનું છું? કે જેમણે આ અનુભવ માટે મને પ્રોત્સાહિત કર્યો.
આ અનુભવમાં અનુભવ શ્રેષ્ઠ અનુભવ છે, એના માટે મને પ્રોત્સાહન આપેલું, હું બધાનો આભાર પણ ત્યાં આગળ માનું છું. કર્તવ્ય પથ પર કરેલ પરેડ મારા જીવનમાં દેશ કાજે વિવિધ કર્તવ્ય પૂર્ણ કરવાનો મુખ્ય સંદેશો પણ આપે છે. કર્તવ્ય પથ અને કર્તવ્ય યમકમાં વાત કરી છે. જે માર્ગ હતો એનું નામ કર્તવ્ય પથ હતું અને એ માર્ચમાં જોડાયા પછી મને એવો મુખ્ય સંદેશો આપ્યો કે દેશ પ્રત્યે પણ આપણે કંઈક કરી છૂટવાની તમન્ના હોવી જોઈએ. કર્તવ્ય પૂર્ણ કરવાનો મુખ્ય સંદેશો પણ આપે છે. આજે તેના કેટલાય સંસ્મરણો હૃદયમાંથી ખૂટતા નથી. આ સમાપન આપણે ત્યાં કર્યું. પણ જ્યારે તમે સમાપન કરો એટલે એરી ગેરી વાક્યનો ઉપયોગ ના કરતા. એટલે કેવા, ત્યાંથી પરેડમાંથી બહાર નીકળ્યા, દોસ્તો સાથે ફરવા માટે ગયા, આમ અમારી પરેડ પૂર્ણ થઈ. પરેડમાંથી બહાર નહોતું નીકળવું છતાં પણ સમય પૂર્ણ થવાને કારણે અમે પરેડમાં બહાર નીકળ્યા. આવો એરી ગેરી વાક્ય કહેવાય. બિલકુલ કેવા વાક્ય કહેવાય? અર્થહીન, તથ્યહીન વાક્યો કહેવામાં આવે. તો જેવો નિબંધ છે, જેવો અહેવાલ લેખન છે, એ પ્રમાણે એ પ્રમાણે તમે ત્યાં લખી શકો. મેળામાં તમે ગયા તો લખી શકો કે મેળામાંથી જ્યારે બહાર નીકળવાની ઈચ્છા નહોતી, પણ સમયની મર્યાદામાં રહીને અમારે કેટલાય સંસ્મરણો સાથે, કેટલાય સંસ્મરણોને વાગોળતા વાગોળતા અમે અમારા સ્થળે પહોંચ્યા. આજે પણ મારું મન મેળામાં જવાને માટે ઘણું આતુર બની રહેલું છે, મન પાછું ખેંચ, એવું તમે ત્યાં આગળ લખી શકો. એટલે પ્રશ્ન કેવો છે અને એનો કઈ રીતે લખવાનું છે એ રીતે તમે વાક્યને પસંદ કરશો દોસ્તો, તો તમે કોઈ પણ પ્રશ્નનો ઉત્તર જ્યારે તમે લખતા હો તેને યોગ્ય તમે ન્યાય આપી શકશો. તો દોસ્તો, અહીંયા એનસીસીની પરેડને આપણે પૂર્ણ કરી. તમને પણ પરીક્ષાની મારે પરેડ કરાવવાની છે. આવો પ્રશ્ન કોઈ પણ પરીક્ષામાં પૂછાય તમે ખૂબ સરળતાથી, ખૂબ આસાનીથી અને આપના વિવેક બુદ્ધિથી લખી શકો એવી શુભેચ્છા સાથે મિત્રો અહીંયા મારું આ જે સેશન જે છે તેને પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.